ભાઈ તમે તો કેટલું મસ્ત ભજન બોલ્યા ને તમે તો ગુરુમુખીનું ભજન ગાયા ને કેવો તમારો કંઠ ને એ બધા એને વખાણ કરવા માંડ્યા ને, એટલે આ બધાને રિહાઈ કે મારા હારાને લાયો આપણે ને વખાણ એના ન ચાલે, અને રસ્તામાં ખબર હોય તો કશું કહેવાય ના. તો આ બધા કહે કે આ ભક્તો તો હારા નહીં. એટલે બાપડાના અહીંથી જતા હતા ને ત્યાં અમારે ઓબા વેણ આવે, ત્યાં જઈને એને ઉતારી દીધા નેચો કે હેડીને આવે ને તો બીજી વારનું આવવાનું નામ દે ના. એટલે પેલા ભાઈ તો હેડીને જતા હતા, પણ પેલી બાવળિયાની જાળીઓમાં ભૂતડા ને ચૂડેલો ને બધા ભજન કરતા હતા. એટલે આ ભાઈને ભજનનો અવાજ આવ્યો કે ચોક ભજન સંભળાય છે. ત્યાં ભાઈ તો કોટા ને કોકરા કશું જોયું ના ને એમને હેડ્યા જ્યાં હેડ્યા જ્યાં જ્યાં ભજન થતા હતા જઈને ભૂતડો ભજન કરતો તો એ જઈને ઊભા ઊભી ગયા. એટલે ભાઈએ ભૂતડોએ કીધું કે આવો ભાઈ ચો જઈને આયા? તો કે ભજનમાં જઈને આયા. તો કે એકલા? તો કે ના, બધું મંડળ હતું પણ મને ઉતારી દીધું, મને એમ કે ઉતારી દીધા એમ કહું. તો કે તમને એટલે ઉતારી દીધા, કશો વાંધો નહીં, તમે આવે બેહો, તમને ભજન આવડતું હોય તો કાદું ભજન બોલો. એટલે આ ભાઈએ તો ત્યાં જઈને પાછું એક ભજન બોલ્યો કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તમે ભજ્યા નથી ભગવાન હેત કરીને, તમે ખાધો જમનો માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ. એટલે આ ભૂતળોને પણ ત્યાંનું ભજન ગમી ગયું. અને આ તો હવાર સુધી ભજન ગાયા અને હવાર પડ્યું એટલે ભઈલા ભાઈ હેડ્યા કે હવે અજવાળું થયું તો હવે હું ઘરે જાઉં. તો કે તમે જો કશો વાંધો નહીં. આ ભાઈ હેડ્યા એટલે પેલા ભૂતળાએ કીધું કે ભાઈ અમે રોજ ભજન કરીએ, તમે કાલે આવજો, તમારા ભજન અમને બહુ ગમે. એટલે આ ભાઈ કે સારું કાલે આવો. એટલે પેલા ભૂતળોને વિશ્વાસ આવ્યો ના, એટલે પેલા ભાઈને હોય રહારી હતી. એટલે ભૂતળો કે આપણે એને એક વસ્તુ લઈ લ્યો એટલે લેવા માટે કાલ આવે. એટલે આ રહારી એને લઈ લીધી અને ગામમાં જ્યાં એટલે પેલા ગામવાળા કે હે કાલ તો તારા આવું હતું ને આજે ચમ આવું થઈ ગયું? તો કે હું તો ભજન કરવા જ્યાં ને એને મારું લઈ લીધું અને ત્યાં રોજ ભજન થાય ને મને જવાનું કીધું. પણ એક ભાઈ બીજા હતા ને ઈવોને એવું જ હતું. તો કે તું એમ કર, કાલ તું ના જતો મને જવા દે. કે કશો વાંધો નહીં તું જજે, તમારા ઉજાગરો હતો હું નહીં જાઉં. પછી આ ભાઈ ત્યો બીજા દાડે આ ભાઈ જ્યાં, આ ભાઈ જ્યાં અને ત્યાં ભૂતળાએ કીધું કે આવો ભાઈ, કાલે તઈ ભાઈ ચમ ના આયા? તો કે એને ઉજાગરો હતો ના આયા અને હું આવ્યો. તો કે કશો વાંધો નહીં, તમે આવ્યો તો અમારે કોઈ વાંધો નહીં, પણ તમે એકાદું ભજન બોલો. તો કે ભાઈ મને તો ભજન નહીં આવડતું, પણ જેવું આવડે એવું આપણે વગાડવાનું નહીં કે કોઈ ઇનામ મેળવવાનું નહીં, તમે ગાઓ એમ. આ તો હવાર સુધી મથ્યા પણ આ ભાઈએ ભજન ગાયું ના. અને પછી અજવાળું થયું એટલે પેલા ભાઈ કે હું જાઉં. પેલા ભૂતળો કે જો કે તાણે તમને કરવાય સહું હોય. એટલે આ ભાઈ હેડ્યા હેડ્યા એટલે પેલાને યાદ આવ્યું કે લા હે આપણે પેલાની વસ્તુ આપણે શું કરવી કે આપી દો. પેલાને પાછા બોલાય કે ઓય આય. કે પેલા તો રાજી થઈને જ્યાં અને એક હતી ને બીજી ચોંટાડી દીધી, બે લઈને ઘેર આયા.
એ શું કરતા હતા? સ્પેશિયલ હાલવા જ્યાં હતા, ભક્તિ નહોતી કરવી. ના પેલા ભાઈ તો ભોળા ભક્તિ, ભોળા ભાવથી ભક્તિ કરતો હતો. એને ખબર નથી કે આ ભૂતળો છે કે શું છે એમ, કે મારું હું કર્યું, હું લઈ લીધું. કોઈ ભક્તો ઉપર એને કોઈ રીહ રાખી ના, અને ભોળા ભાવથી ત્યાં ભજન કર્યા એટલે ભગવાન એની, એટલે વાસ્તવમાં કહેવાનો મતલબ એમ કે તમે ભક્તિ કરો તો ભગવાન તમારી ગોઠ્યો, એટલે કોઈ તમારા દુઃખ હોય ભગવાન લઈ લે. એટલે સાચા ભાવથી ભક્તિ કરીને મંદિરે જો ને તો તમારું નહીં માગવાનું, પાડોશીનું માગવાનું. કે ભગવાનને કહે, હે માં અંબાજી માં, હે કનૈયા, મારા પાડોશીનો છોકરો કેટલું ભણેલો હ, એને નોકરી અપાવજે તો હું તારું આ કરોય. મારા પાડોશીનો છોકરો ત્રીસ વર્ષનો થયો, એનો ચોક સંબંધ કરાવજે. કોકને હમી ઓગળી કરશો તો ત્રણ વખત ભગવાન તમારું કામ કરશે. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક ડોશીમાં હતો, જે આયા નહીં એટલે ઘણી કહી દઈએ.
Hello
લે.
hello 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 hello. એક મુસલમાનનો દીકરો અને મગજથી થોડો અસ્થિર, આ ગામેથી બીજે ગામ ફરે અને કંઈ ભોજન મળી જાય તો એનો દિવસ પસાર થઈ જતો. અને તે ફરતો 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 એક આવું દેણપ જેવું ગામ હતું અને દેણપ ગામની અંદર એક સરસ મજાનો સત્સંગ ચાલો અને ફરતો ફરતો તે ત્યાં પહોંચે છે અને તેનો વિચાર એવો આવે છે કે સત્સંગ પતશે તો મને અહીંયાથી થોડી કંઈ પ્રસાદી મળશે તો મને મારું પેટ ભરી જશે. તો ત્યાં જઈને તે બેસે છે અને પછી થોડો સમય થાય છે, સત્સંગની અંદર એવો પ્રસંગ આવે છે કે ભગવાન કોઈને ભૂખ્યા રહેવા દેતો નથી. ભગવાન ભૂખ્યા ઉઠાડે છે પણ ભૂખ્યા સુવા દેતો નથી. કીડીને કણ અને હાથીને મણ આપવાવાળો ઉપરવાળો છે. આની આ વાત, આ પ્રસંગ આના મગજની અંદર પીન ચાટી જાય છે અને એ વિચારવા લાગે કે એમ કે ભગવાન કોઈને ભૂખ્યો સુવા નથી દેતો, તો આજે મારે ભગવાનની પણ પરીક્ષા લેવી છે. અને ત્યાંથી એ દીકરો ચાલતો ચાલતો એક જંગલની અંદર જાય છે અને જંગલની અંદર એક મુસળધાર વડલાનું ઝાડ અને એ ઝાડની નીચે દિવસે વટે માર્ગો નીકળે, કોઈ જાનો નીકળે તો ત્યાં આગળ વિસામો કરતા અને વિસામો કરીને આગળ નીકળતા આ વડલાના ઉપર ચડી અને આ બેસી જાય છે અને થોડો સમય થાય છે અને દિવસ દરમિયાન જે એક જાન ત્યાંથી નીકળેલી હતી અને ત્યાં જાનની અંદર લગભગ નવ એક વ્યક્તિ બીમાર પડી જાય છે અને બીમાર પડી જાય છે, થોડા અવાજ રાખજો, બીમાર પડી જાય છે અને એક ભુવાજી આવે છે કે હો હો હો, આ તો વડલાવાળી કંઈક વળગી છે, બરાબર? તો આ પેટનો દુખાવો ને તકલીફ છે દૂર કરવી હોય તો પેલા વડલા નીચે જઈ અને નવ થાળી ત્યાં જઈ અને મૂકી આવો, તો આ બધી તકલીફ દૂર થઈ જશે. ત્યાંથી ટૂંકમાં વાત કરું તો ત્યાંથી નવેક માણસો ભોજનની થાળી લઈને નીકળે છે અને ત્યાં આગળ ત્યાં વિસામો છે ત્યાં આગળ મૂકે છે અને પેલો ભાઈ ઉપર ઉપર બેઠો બેઠો જોઈ રહેલો અને નવ થાળી ત્યાં પીરસી અને ત્યાંથી નવ જણા નીકળી ગયા. અને થોડોક સમય થયો અને ત્યાં લૂંટારાઓ પોતાનું ધન, લોકોનું ધન લૂંટી અને તે આયા અને તેની નજર પેલી થાળી સામે પડી અને ખુશ થઈ ગયા, અરે રે, ધને મળી ગયું અને ભોજન પણ મળી ગયું, આજ તો દિવસ આપણો સરસ પસાર થઈ ગયો. અને ત્યાંથી એક લૂંટારાને મગજમાં વિચાર આવે છે કે આ બોલો કે ના બોલો, કોકને કાવતરું કર્યું છે, એટલે કે કોણ છે બહાર નીકળો જેને કાવતરું કર્યું. આમ જુએ છે, આમ જુએ છે ને પછી ઉપર જુએ છે, પેલા ભાઈના સામે નજર પડે છે કે નીચે ઉતર ભાઈ, ત્યાં તો કાવતરું કર્યું છે. ના ભાઈ સાહેબ, હું કોઈ કાવતરું કર્યું નથી. નીચે ઉતારે છે ને પેલી ડોકમાં તલવાર લગાવે છે કે બોલ કે ના બોલ, તું કાવતરું કર્યું છે? કે ના ભાઈ, મેં નથી કર્યું. હા, તું તું કાવતરું ન કર્યું હોય તો આ નવ થાળીની અંદરથી નવ જે કટકા પ્રસાદીના મૂકેલા છે જે મોહનથાળના, તે તારે ખાવા પડશે. કે ના, મારે નથી ખાવા. નહીં કે ના, ખાવા જ પડશે, નકર તને મારી નાખીશ. એમ કરીને નવ કટકા પેલા ને જબરજસ્તી ખવડાવે છે અને પછી એને કંઈ થતું નથી અને પેલા જે તલવારો હટાવી દે છે અને બે હાથ જોડણી વિનંતી કરે છે કે મને પાંચ મિનિટ આપો તો હું પાંચ મિનિટ અંદર શું કામ છે તારે? કે પાંચ મિનિટ આપો તો મારે જે સંત છે એના પર પગ મારે એમને નમન કરવા છે, કારણ કે એના થકે જ મને કઈ સદબુદ્ધિ મળી છે. એટલે કર્મ કરજો, કર્મ કર્યા વગર ફળ નહીં મળે, પણ કર્મ કરો તો ફળની આશા ભગવાન ઉપર છોડી દેજો, કર્મ કરજો અને ભગવાન ઉપર આશા છોડી દેજો અને એ પરિપૂર્ણ તમારું કાર્ય કરશે. બોલો સદગુરુ દેવ કી જય.